જસદણ તાલુકાના આટકોટ સ્વામિનારાયણ મંદિર ખાતે સંતદાસ સ્વામીની આગેવાનીમાં ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં રીંગણાનું શાક, અડદિયા અને બાજરાના રોટલાનો મહાપ્રસાદ તૈયાર કરવામાં આવ્યો હતો. જસદણ, સુરત, અમદાવાદ, આટકોટ, વીરનગર સહિતના વિસ્તારોમાંથી બહોળી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહી સત્સંગ સભા અને પ્રસાદનો લાભ લીધો હતો.
ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણની અસીમ કૃપાથી આટકોટ ગામને આંગણે આજે 5/12/2025ના રોજ નવ્ય ભવ્ય શાકોત્સવ ભગવાન શ્રીને રાજી કરવા માટે મંદિરના આંગણમાં ઉજવવામાં આવ્યો છે. તો દેશાંતરોના, પરદેશ વિદેશ, અહીંથી ગામડાઓમાંથી બધા ભક્તોની ખૂબ ઉપસ્થિતિ રહી છે અને ખૂબ ધામધૂમથી બધા ભક્તોએ બધી પ્રસાદીની જગ્યાની યાત્રાઓ કરી. ખૂબ અમારા ઝૂમના શ્રોતાઓએ પણ બધા ભક્તોએ હાજર છે, લાભ લીધો છે દેશ પ્રદેશના બધા ભક્તોએ. તેમજ ગામમાંથી સુરત, અમદાવાદ, વડોદરા, ભાવનગર, rajkot બધાએ ભક્તોએ ખૂબ હાજરી આપી છે અને બધાએ ઉત્સવનો લાભ લઈને ભગવાનની સ્મૃતિ સાથે ભગવાનનું શાક જમાડ્યું છે અને સંતો ભક્તોએ બધા પીરસીને સર્વને રાજી કર્યા છે. ભગવાનને રાજી કરવા માટે આવા ઉત્સવો થઈ રહ્યા છે અને તેમાં ભગવાન અને સંતો રાજી થાય, ભગવાન રાજી થાય, જીવનું કલ્યાણ થાય એવા હેતુથી આવો સુંદર મજાનો જેમ લોયામાં ભગવાને શાકોત્સવ કરીને બધાને જીવનું કલ્યાણ કર્યું, એ હેતુથી અહીંયા આગળ આ શાકોત્સવ કરીને જીવના કલ્યાણ માટે આ ઉત્સવ કર્યો છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.